અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
અલ્યા ફૂલજી,
હા બોલો બચુજી.
એક કામ કરી તો મારા આઠું ઘેર જતા આવો, કારણ કે શું વચ્ચે બીમાર હતા ને તો ખબર લેતા આવો.
હા તો હાલો. હા સારું તો સારું કહેવાય યાર.
હે હા છીએ ના છીએ તાણ હો, પછી જઈએ આપણે.
તાણ ભાઈ
તાણ ઉતાવળ જેવું નહીં ને તારે?
ના ના, મારે તો કોઈ ઉતાવળ નહીં.
હા, કારણ કે આપણું કોમ પટી ગયા ભેગા ભેગી, બરોબર? નેકળા છીએ નેકળ્યા છીએ.
તા હા એ હા.
હો. હમ.
એટલે આ વરસાદનું તો પાણી ભરાણું હોય અને આ પાણી ચીબા જ કાઢ્યો હું. આ કાઢું તો આ એડા ભરી ગયા. આ તો એડા બળે એવું કામ થયું હ. પાણી ઓમ કાઢું તો એડા બળી જાય હ, અને પાછો જઈશ તો પેલા ભોલુરામ શેઠ મને બોલશે. એમ કરું, ટાઈમ તો કાઢો ને, અડધો કલાક બેહું શાંતિથી, અડધો પોણો કલાક ને પછી જઉં. શું કરું તાર, બેહવા દો તાર સાઈડમાં હતો. એટલે આ વરસાદનું પાણી જબર પડ્યું હ. પેલી બાજુ ઊંચાળું હ અને આ બાજુ આ એડા બળી જાય હ. હવે બેઠે બેઠે ટાઈમ જ કાઢવાનો ને શું કરું તાર? અને જવું તો ભોલુરામ શેઠ મને બોલે. ટાઈમ થોડો કાઢવો પડશે, અડધો કલાક બેહું શાંતિથી. અને એ જવું તો બીજું કોમ ભરાઈ દે, એના કરતાં ટાઈમ જ કાઢવા દે ને મને તો. આ બેઠો બેઠો આ ગણું તાર શું કરું, કોક તો કરવું પડશે ને.
એટલે આ ચાલ લાવ્યો છું અને ક્ષેત્રમાં જેટલું પાણી ભરવાનું છે, ઢેચણ ઢેચણ સામે પાણી છે, ઢેચણ ઢેચણ હોમમાં ચાલ લઈને આવ્યો, પણ આટલી તો ચાર ચાલવાની નહીં. અને પેલો મારો બેટો ભાજ્યો મેં મેકલ્યો તે ક્ષેત્રમાંથી પાણી કાઢવા મેકલ્યો તો એ શીખા પાણી કાઢ્યું કે નહીં કાઢ્યું હોય તો હુઈ ગયો હશે. એ કલાક દોઢ કલાક થવા આવવાનો તો એ આ ફેરથી ચાલ લઈ આવીએ થોડી. આ ભેંસો ચૈની ભૂકી બરાર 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 કરી રહી છે.
કેટલી વાર થઈ યાર.
એટલે આવ્યું આવ્યું યાર, તમે કેટલી વાર કેટલી વાર કરે છે, વાત કરે છે.
તા શેરી ચમ આવી છું એકણ?
હા,
અલા તારો ભાત ઝાડ છે.
જા તારા આ દૂરથી પેલા બેતાલ આવી જાય ને એટલે એવું થઈ ગયું.
તાણી પાસે લે હેડવાન કર ને તું સોનો મોનો યાર, આઈ જુઓ જો આખું છે.
આટલી ચાલ તો ચાલશે નહીં યાર, થોડી ચાલ લઈ આવું.
વરહાદ ના સોતા આયા યાદોનો પૂર લઈ, આ મારા આડુ આયા, મારો આડુ.
એ રામ રામ.
એ રોમ રોમ આડુ ભાઈ, આજ તો કીધું આડુની ખબર લેતો હોઉં. આ બધા જો ભાઈબંધો આયા છે.
લો એક કામ કરો, આ ચાલ લેતા આવો ને, મને હાથ ચડે છે થોડો.
લા બચુજી, તમે તો મહેમાન ગતિ લઈને આવો, ચા વાઢવા મોકલો. હા
હા પણ હાથ ચડાવ્યો મને યાર, એટલું કોમ ટોપું કરો કે.
એટલે એટલું કામ નહીં કરવા યાર, તાણ વાત કરો, મારી અંગત આવ્યા છે તો કરવું પડે યાર. આડુ ભાઈ હા ચડે છે તાણે યાર.
હા ઉભા રહો, લા
શું કરે તમારા આટું?
લે
હું આવો કરવાનું હું.
તું પેલા ફૂલજી જોડે જાને ચાર વાઠવા.
એટલે અમે મહેમાન માં આયા છે યાર. ફૂલજી આજો.
અલા મને
અલ્યા કરવું પડે યાર, તાણી વાત કરે છે તાણી વાળી.
અલા એના કરતે આ દાંતેડા બચુજી તમે રાખો.
હા
બચુજી બચુજી નહીં, મારી હારે તું આવે છે ને તો આઢુભાઈ મુએ જો હેડો. એટલે આઢુભાઈ મને હાલો કે મુએ જવું વાટવા યાર તાણી.
અલા એક કામ કરો, તમે બેહો ને એક તો વાટિયા મજબૂત માણસ છે.
એવું છે?
ઓવા.
કોમ કરો યાર, મારા આઢુભાઈ ખોટું ના લાગે યાર, આટલું કોમ કરો યાર તમે.
આ તમારી શરમમાં બચુજી,
હોવે, નકર બાકી ના કરીએ હોય
બાકી અમે કોઈનું કોમ કરતા નહીં.
હા હવે હેડવાન કરો હવે, તાણી પાસે ચા બા મેલે છે.
તો પછી. લાય.
હેડો અભળ મારી વાત, મારા આઢું થોડી તકલીફ છે ને તો આપણે કોઈ નાના બાપના નહીં થઈ જવાના યાર. એક ભારો લેતા આવો તમે ના હો તો તાણે પછી હવે કદી બધી કોક દાડો કીધું છે ને આપણે ના પડાય નહીં તાણે.
હારું હેડો બચુજી, હવે હારું હેડો.
હો
અરે
રાધ્યા લે તો લેવા હો.
સારું કર્યું.
હો તા
હા, અને મને થોડી શ્વાસ ચડે ને એટલે.
બસ શ્વાસની દવા કરાવો કે તાન તમે યાર જાણે હવે તાન મને સાર વાઢવા મોકલો.
અરે દવા ઘણી કરાવી પણ નહીં સારું તું યાર.
આ તો બે જણ આવ્યા હતા તો મારે મેર પડી ગયો, કે તમે મારી પથારી ફેરવવાના હતા તાણી વાત કરો.
અરે કોણ? અલા કોઈ ના કરું યાર પથારી ફેરવાની.
જાણે આપણા હમણાં હાટું થઈને ખબર લેતા આવે, ખબર લેતા આવે.
સારું થયું ખબર લેવા આયા તમારી તો.
લો આ પાણી પાણી પાવાનું ખાટલો બાટલો પથરો પથરો ગયા તાણી હોમ.
અલા ખાટો આજો તમારે હારી તાળું મારીને જ્યાં છે યાર.
બસ જ્યાં જ્યાં તમે હાઈ તાળું મારીને જ્યાં, હાઈ તાળું મારીને જ્યાં વાત કરો છો.
અલા બજારમાં મટણું લેવા જ્યાં છે યાર.
જાણે હતા હે હે શું વાત ધંધા મળે છે તાણે યાર વાત કરો છો.
અલા સવાસ તો મને હાલે ચડે છે યાર. ઓય ઉભા રહો ઘડીક વાર,
ભાઈ કહેતા એટલે નહીં આવું પાછા હું તો પેલા માણસો શું કરવાનું, મારે ચા પાણી નહીં પાવી પડે તાણે પાસે
કોઈ કેવું નહીં. એ તો ચાર લઈને આવશે, બે પોટલા લઈને આવશે લોકો તો.
બધું કરાવો, ચાય પડે રોટલા ખવડાવવા પડશે વાત કરો છો તો તાણી પાસે
હા તો ખવડાવીશ ખવડાવીશ. તમારે હારી લઈને આવો ને બજાર હેઠળ તરત જ રોધી નાખીએ.
વાત કરો છો. ખાટલો તો હશે
ખાટલો મય પડ્યો તો તાળું માર્યું છે યાર.
તો બહાર બેહવું ઉપર જઈને તાણે તમે તો આજુ ભાઈ જવા મારા ભાઈબંધ જેવા છો એટલે તમે આટલું બધું બોલું ને કે બોલું નહીં.
કોઈ ઉભા રહો ને ઘડીક વાર તો આવતા જ હશે. હા કશો વાંધો નહીં, બેહન બેહન યાર અહીંયા કે ઉભા રહી.
આ ઓમની હંગાત બેમંગતી હવે હાથે મિલાવતા નહીં, ડાયરેક્ટ દાંતરે પકડાઈ દીધા.
ના આવાય યાર, આવા તો છે તો પછી ચા પાણીનું પૂછીને દાદરા પકડે જો ચા લેતા આવો. આ તો કઈ રીતે એમની
અલ્યા કેટલું પાણી ભરેલું હ
પાણીના ખાબો છે, ખાબો છે.
તારા, હું ચાલ લઈએ આપણે
હા નહીં લેવો હેડ પાછો વળજે હેડજે.
તારા. અલા ભા, આ બચુજી ચમ લાયા છે આપણે બેના?
હા ખબર નહીં,
આ કોમ કરાવવા જ લાયો હો તારા.
હોવે એવું જ લાગે રો. ભલા કરું હેડજે ને.
એનો હાડું તંદુરસ્ત જેવો હો
તો પછી આ ખાઈ ખાઈને આવડો મોટો ગાડો ગેડા જોતો થયો. હા
તારા, આપણે કોમ કરાવડાવવા ફાયરે.
તો
અલ્યા કોઈ ના કરો તો પાણી તો પીવડાવો
અલા પાણી તો પાવાનું બધું આ માટલું રહ્યું.
કે હું કરું માટલું ઉપાડીને પીવું
અલા પણ લોટો ઘરના અંદર પડ્યો છે યાર.
અલા બચુજી, આ દાંતડા પડ્યા બધું જેટલું પાણી ભરેલું હોય હું ચાલ લે,
કે હું થયું તારે વળી
પણ ક્ષેત્રમાં કેટલું પાણી ભરેલું હ.
કે પાણી ભરેલી પાણી થઈને જવું પડે વાત કરે છે.
અરે તમારી હિંગા તો બધા મહેમાન ગતિ અવાય નહીં.
કેમ ના આવે?
અલા
આ તો તમારી શરમમાં અમે દાંતડા પકડ્યા.
આઢું પાણી ભરેલું હતું ને હું હેડી નતો એટલે તો અમને મેકલ્યા થઈ ગયા.
મારે ને પેલો ભાજ્યો રાખેલો એ બચુજી, પણ ચૈનો મેલો શીખર શું ગયો કેમ કર્યું, આવ્યો જ નહીં હજી યાર.
એટલે પણ હવે બધું પટાવી જવું પડે.
અલા પણ મારો ચો જતો રહ્યો તો જ ખબર નહીં મને તો યાર.
તાણી આવા નવા ભાગ્ય રાખો, પગાર આલી જવા વાત કરો છો.
અલા પગાર તો મારો ઉપાડ લઈ ગયો છો.
એ બચુજી, પોણી તો પો.
એટલે પીવડાવું શાંતિ રાખો, બે પાણી ભાળી નહીં.
પાણી નહીં પી, મારે તો ચા પીવી, ચા.
હે,
ચા પીવી, ચા, ચા ઓરો ચા.
ચાય મળશે, પાણી મળશે, હાળી હાજર નહીં.
તો હું કરું?
વાત કરી છે, શાંતિ રાખ. હમણે કોઈ ઉભો એક બાજુ ખાટલો નહીં તાર.
અલા ઘરમાં છે કીધું જ ખરા યાર આટલું તમને.
એટલે પણ મહેમાન આવે મારે ઉભા રાખવાના વાત કરો છો.
અલા ઘડીક વાર ઉભા રહો કે યાર, જો પાણી માટું તો આ ભરેલું જો.
તાણે પછી શું કરું હું? માટલા ઉપાડી ફરું બજારમાં?
હવે પણ લોટો અંદર પડે, હું શું કરું યાર?
વાતો કરો છો
તો તમારે ગીજવામાં રાખવો પડે ને.
હારું યાર, કોક કરું ઝપલાથી પાણી પાઉં યાર તમને.
અરે રે, એ ઝપલાથી પાણી પાઉ કે રમણ બુચારો.
તમે તો આબરૂ કાઢી યાર. લે શાંતિ રાખો ને યાર. તું પૈસા હવે ના બોલા આવું બધું તમે યાર ખબર નહીં પડતી તમને યાર.
અલ્યા અલા બચુજી, આ તમારો હાટુ ભાઈ ગયો, ખાઈ ખાઈ પેટ જેવું જેવું રેદું વધાર્યું હો.
તાણી કે હું શું કરું, એના ઘરનું ખાય છે.
તો પોણી પોણી આટલી તકલીફ પડે? હા,
એટલે પણ હાળી નહીં યાર, તને તો ચોક આખી જિંદગી ચોક કાઢી છે તે તાણી કે હાળી તાળું મારો નહીં જોતો યાર. તાણી ભાઈ ચાવી નહીં.
અલા પણ તાળું મારેલું હા. આ વંચલે પોણી પા ના પાય, ગઢું નહીં પણ વેડી ના પાય.
લે પી, હાથ હેડ, તને પીવડાવી દઉં પાણી. લે પી લે.
અરે
આ મેલું ખબર નહીં, કહું છું એક કલાકથી કે નહીં.
અલ્યા અલા પણ હાથો ને તો માથા મેળવાનું તો
તાણી પછી
લાવ પાણી જ નહીં યાર.
આવું ના હોય એ ભૂખેડા ખાલી રાખો.
અલા પાણી પાય પાય લા તો શાંતિ રાખીને લા. લા ઝપલાથી પાણી પાઉં, એક કામ કર લે,
તાણી પછી
આ જોજે ઘેટાનું બચ્ચું જોજે આર્યું.
લે લા પી
લઈ લેવામાં લેના માલે એટલે પછી મોટા ફેલ લેવા તમે આમ લાવો લે.
બસ.
લે પી પી.
પેલા હું પી તારને કલાકથી તાણી પછી આગળ ઉભો રે.
આ તો તમે પીવો.
લા બસ લા સીધું પીસ પેલા હાલ તો ખરા.
પાણી એ વાસી છે કે શું યાર, વાસ મારે છે અંદર. તાણી પછી
લા તમે બોલ નહીં ને સવા સડો મન તો યાર.
એ હેડ્યો પેલો જો, હેડ્યો તારા હાડું તો હેડ્યો.
એ ભા, આ પાણી નહીં પીવા જેવું. મેં કીધું ડોળો હા, ડોળો હા.
તો હા, અલા ફૂલજી, આ બચ્ચું નાટું ને નાટકનો છે.
આ પોટકોની ચાલ લઈને આવ્યો છે એ કે હારી ચડ્યો હે.
હા તો પછી આમાં જોઈને હાથ ચડ્યો એને જો મંડી પડ્યો.
આપણે જોઈને હા ચડા, આપણે જોઈને
અલ્યા બીમાર છે એમને એમ ખબર લેવા આવ્યો છું આની.
કોઈ બીમાર નથી.
ફૂલજી, આ બે આઢો ને મળેલા લાગે ને આપણે બેને ખાલી કોમ કરવા જોઈએ, કોઈ એકલ લાયો સાઈ રહ્યો.
આમ તો આ બચ્ચુજી કે મોટા મોટી વાતો કરતા હતા કે રોટલા ખવડાવશે, ઓમ ખવડાવશે.
તો પછી
અલ્યા એવું નહીં, મારી હાળી હાજર નહીં તો ભાઈ લેવું પડે, કલાક બેહવું પડે, હાલતા મળે રોટલા.
ખાટલો ઢાળ્યો નહીં હોય કર, ચાનું કોઈ પૂછ્યું નહીં, પાણીનું કોઈ પૂછ્યું નહીં, અને મંડી જ પડે કે ટાઈમ ટાઈમ હોય ચકડવાનું કરે. જા
પણ શાંતિ રાખને, હું ઉભો રે ઘડીક વાર આમ વાત
વાત કરે.
એ બચ્ચુજી, એને જે કેવું એ કરે, ના કરવું તો કોઈ નહીં.
કરી છે.
હું તો માટલું લઈને ઘેર જતો રહીશ.
એટલે તું માટલા લેવા આવ્યો છું અહીંયા ગાડી?
તો પાણી પાતા નહીં, કશું નહીં. આ મારે બેહવું તો હવે ભોય બેહવાનું, આમ બેહવાનું.
એટલે આઢું તમે તો યાર આબરૂ ખોઈ મારી વાત કરો છો.
અલા તમે યાર શું એક એક ગતના હેડ્યા હોય? તમારે ફોન બોન તો કરવો પડે કે ના કરવો પડે? તો હું કોઈ વ્યવસ્થા કરી નાખું. તો તમારે હાળી ગોમડે ના મેકલા તૈયાર.
હવે આવ્યો ને એ આવ્યો, હવે કોઈ નહીં આવવું હોય તો તમારા ઘરે.
અલા એવું ના બોલીશ યાર, મારે સવા સડે.
તમારા હાટું જો નાટક ચાલુ થઈ ગયા. હા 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 કરી આમ.
એ તને એમની વળગી છે? હે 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 વાત કરે, એનો દમ ચડે છે, વાત કરે છે યાર તું એ.
આ દમ લાગ્યા.
તાણે એમને ખબર લેવા આવ્યો છું હું આ ગાડી. આ કોણ આવ્યું?
અલા એ તો મારો ભાગ્યો છે, મારો ભાગ્યો છે.
હે કે હંતે હંતે જેમ જોવો છે?
અલા ભાઈ શું હંતાઈ તે જોઈએ? મહેમાન છે, આ મારા હાટું છે, આમના ભાઈબંધ છે, મહેમાન છે યાર.
શું થયું? શું થયું? મહેમાન છે?
ઓવો
મને લાગ્યું ઝઘડો છે. મને ઝઘડો જોવાની બહુ મજા આવે.
અલા ઝઘડો નહીં, આ જોવો તો તને પાણી કાઢવા છે ને મેકલો તો. એક કરો, એક કામ કરો મહેમાન, આ મને હંગા જો ને, આપણું પાણી કાઢ નાખો ને યાર.
એટલે તમે પાવડો હાલવા આવ્યા છો મને?
અલા એ મને તો તવો ચડ્યો તવો.
ના ના,
અભલા આજે આજે હું તો નહીં યાર.
જો એક તો હેડ્યો,
અરે એક કામ કરો હાટું, તમે કાઢી આવો પાણી યાર, બહુ પાણી ભરાઈ ગયું છે યાર.
પણ હું તમારી ખબર લેવા આવ્યો છું, પણ પાણી વાળવા નહીં આવ્યો.
અલા મને સવા સડે યાર.
માથુજી, આજ કેડે તમારા હંગાત આવ્યો અને હવે કોઈ જિંદગી ના આવું તમારા હાટું ઘેર. હું હેડ્યો હવે મારા ઘેર.
અલા એવું ન કરશો લા, એવું ન કરતા લા, મારા હાટું લઈ જાઓ લા.
આ બીજો હેડ્યો, આબરૂ થઈને કઈ નાખ્યું તમે.
અલા એક કામ કરો ને, પેલું એટલું પાણી ખાલી કરતા હો ને યાર.
તાણે
એ સવા સડે મને યાર, એટલું કામ કરો કે યાર.
હા, આને શું કરવાનું છે?
એ હંગા તમારા હંગાત જ આવશે પાણી કાઢવા.
તને આવડતું નહીં પાણી કાઢતે?
આવડે પણ થોડું ઓછું. તમે આવો તો મજા આવે.
મગજ નહીં તારું?
છે મજા આવે, પણ તમે આવો તો.
મને ખવાઈ ગયેલું લાગે છે.
અરે જબ્બર જબ્બર.
યાર પાણી કાઢવા મારે જ જવું પડશે, મારે આઢું કામ મારે કરવું પડે. એ તને મને હા ચડે અને તું ખોટો પગાર ખાય છે.
હું આવું
હા જા ને ભાઈ, જા જા, તું છે તે હંગાત બતાવી દે, ચોથી કાઢવાનું.
આવું
બે ચાર ખેતર બધા બતાવી દેજો.
હવે લઈ જાઉં
આવું.
હા લઈ જાઓ લઈ જાઓ,
તો હજી હાલી આવશે ને.
આવશે આવશે.
પેલા બે હજાર રોટલા હોય બનાવવાના છે હો.
હા બનાવીશું બનાવીશું, કંકોડાનું શાક બનાવીશું.
કારેલાનું કંકોડું જે હોય બનાવજો, પણ બનાવજો ખરી.
હા બટાકાનું બનાવી દઈશું.
તમે કરી દો, હું આવું
હેરવાન કર તું એ, તાણે તને
આવું.
જાકા ભાઈ, એ બે ચાર ખેતર બધા બતાવી દેજો તું તાર, અને બધું પાણી કઢાઈ નાખજો.
જોર આવે છે. લઈ લે દાંતેડું.
હેલો,
જો બરાબર રોટલા કેવા બનાવો છું પાછા, કારણ કે હું રેપ ઝેપ થઈને આવી તો બધું કામ કરે આઠુભાઈ.
અરે જબરા બનાવું. હા હા હા, જોરદાર રોટલા બનાવ, રોટલા શાક ને સાસ ને પેલી ભેંસની વલોણાની સાસ બનાવ, વલોણાની સાસ.
હા, પેલા બેન આવી ગયા છે. બની ભેંસની?
હા ભેંસના દૂધની.
હા એમ કે ને ભેંસની વલોવવાની છે, ભેંસની વલોવવાની છે.
હા
હેરવાન કરી લે.
ભેંસના દૂધની.
હે હે.
અલા ભાઈ હેડો હેડો. એ લાલા પાણી બતાવજે લા.
બધું બધું બતાવી દઉં.
હા
આ કોઈ પટાઈ દેવડાવું.
જેવું કર્યું, મહેમાન આયા તા મળવા અને બેહાડ દિયા દળવા અમને. અને મારે પાણી કાઢવાનો તો મેળ પડી ગયો. પેલા લાલાના મારા હાટુન બેને પાણી કાઢવા મોકલ્યા છે. હવે ચાર કુલ લાવશે, પેલા ચાર વાળા મારા પેલા જતા રહ્યા. હવે ચાર તો મારા જ લેવા જવું પડશે. એ કોમ કરો, હું ચાર લેતો આવું.
મારા પાટણની બધે ચર્ચા.